એવા વીર ખેતલાના લગન લેવાના મારો બાપલો, એની જાજેરી જાન જોડાણી પણ કેવી બાપ. એ 9 લાખ હાથી વીરા તારી જાન મારે. એ 9 લાખ હાથી વીરા તારી જાન મારે. એ 18 લાખ ઘોડલિયાની ગમસાણું જો. વીરો રે ખેતલિયો આયલો પરણવાને. પણ એવા વીર ખેતલાના લગન હતા. માણાના લગન અત્યારે હોય તો મારો બાપલો કોઈ લક્ઝરી બંધવે, કોઈ મોટર બંધવે. હા, થોડુંક શબ્દ હામો ધ્યાન દેજો તો મજા આવશે બાપા. કારણ કે વાતડિયું વિગતાડિયું પછી જણ જણ જહું કે જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું, કોઈ હાંભરો વાળું ન હોય તો રાવળદેવ પાસે એક વસ્તુ તો હોય જ, હાલી આવે ને હાલી જાય તો હવાર પડી જાય. આ થોડુંક સાંભળો તો મારો બાપલો રતી જકો છે, નકર ખોટો ઉજાગરો તમારે ને મારે બે. એટલે વીર ખેતલાની જાન જોડાની. અત્યારે માણાના લગ્ન હોય એટલે મારો બાપલો ફૂલથી ગાડી શણગારી હોય, ઈ ખોટા પ્લાસ્ટિકના ફૂલ હોય. પણ જી હાથીની માથે મારો વીર ખેતલો બેઠો તો ઈ હાથી શણગાર્યો તો પણ કેવો બાપ, એ હાથીડા શણગાર્યા ચાહોન રે રે. એ હાથીડા શણગાર્યા ચાહોન રે રે. એ ઘોડલિયાન ડોકે ઘૂંઘર મારજો. ઘોડલિયાન ડોકે ઘૂંઘર મારજો. વીરો રે ખેતલિયો આયો પરણવાને.
પણ મારી સોટી લેવા મારી ચામુંડા રથે બેઠી રામને ભાથે બેહી ગઈ ભરતને રોડવા હાલી તું તો લંકાના રાજ. આખી રામાયણ ખોલી જોઈ લ્યો, માતાજી ચામુંડનું કે પાત્ર જોવો નહીં મળે. પણ અસલની માલિપા ઊંડા ઉતરો તો રામચંદ્રજી ભગવાન હતા ને, એને કુળની દેવ હતી ને બીજી એક નહીં, આમાં ચામુંડ હતી બાપ. એટલે ઇતિહાસના પાનામાં લખેલું છે શું બાપ, કે રથે બેઠી રામને ભાથે બેઠી ભરતને મારી રોડવા હાલી મારી ચામુંડ તું તો લંકાના રાજા. રામ કીધે રાવણ મરતો નતો, એક બાણ મારે એક માથું ઉતરે એટલે બીજું સડી જાય, બીજું બાણ મારે બીજું માથું ઉતરે તો ત્રીજું સડી જાય. હવે રામ મૂંઝાણો કે આની મારી બાજુ મને મારી ચામુંડ કઈક જવાબ દે ને તો થાય, નકર નો થાય. તેથી મારી ચામુંડે કીધું, જાજા મારા રામ, આ ધરતી માથે હું તારા ઘર ભાગલાની માલિપા બેઠી હોય જો કદાચ ખમા કહું અને ધરતી માથે મારા રામ જો થઈ થવાની વાતો ન માંડું તો મને ચામુંડને ખોટ હોય કે મારી આ રાવણ જેવો દૈત્ય મરતો નથી, એક માથું ઉતારું છું તો બીજું ચડી જશે, બીજું ઉતારું તો ત્રીજું ચડી જશે, આનું શું કરું માં? કે ધરતી માથે રામ હવે છેલ્લું બાણ છે ને એ ચડાય તારું, અને બાણ માથે હું ચામુંડ બેહી જાઉં અને તું કેતો રાવણ નું એક માથું ઉતારું, તું કેતો એક હારે દહ નો ઉતારું ને તો મને ચામુંડને ખોટ હોય બાબા. નવરાત નવેલી બનિયલ બેલી, ભાવ ભરેલી મારી ભબકેલી, અણહદ પર કેલી કમર કસેલી, સંગ સાહેલી સાધેલી. બલી ચંપક વેલી માન ભરેલી મારી સોળ સજેલી તું તો શણગારી. એ ચામુંડા ચંડી ગજા પ્રચંડી અસુર વિકાની અવતારી રે મારી અસુર વિકાની અવતારી.
આ મારી ચામુંડા, મારી માતાજી, બોલાવો મારી વરમાડી દેવને, બોલાવો બોલાવો. મારી તું બેઠા આજ ઘરમાં ખાતર પડે ના, અને તું બેઠા મારા ઘરમાં ચોરીયું નો થાય મા વરમાડી. હે કે ભૂલે છે કે હું બેઠી હોય ત્યાં કોઈથી ખાતર ન પડે, ધરતી માથે જો કોઈ સોર ખાતર પાડીને જાય, આજે એના લેણા તો લઉં, પણ જો અલેણા માથે ન ઉતરી જાવ તો હું વરમાડી નો કેવો બા. મારી વરમાડી આગળ કાંઈ મંગાય ના, મારી વરમાડી આગળ કાંઈ મંગાય નહીં. હે, અને હકીકતની વાત છે, માંગતા આવડે તો માતાજી આગળ મંગાય, નકર ન મંગાય. અત્યારે તો જો કે માણાને એવા પોઈન્ટ નથી કે માતાજી તમને સપનામાં આવે ને કે માંગી લે, પણ કદાચ જો તમારા સપનામાં માં ભગવતી વરમાળી આવે ને કે ને માંગ દીકરા માંગ, માતાજી તમને સપનામાં આવે તો પેલા તો માતાજી આગળ કઈ માંગતા જ નહીં. હા, કારણ કે માંગતા નથી આવડતું. માતાજી દેવા આવી બોલેરો ને સાયકલ માંગીને બેસી જાય. માતાજી આગળ હું મંગાઈ ને મારો બાપલો આ બે શબ્દ સાંભળો, એટલા બે શબ્દ માતાજી આગળ માંગી લ્યો, જો તમારી 72 પેઢી ખાઈને ખૂટે ને તો મારી પાસે આવી આવજો. સાંભળો ભાઈ, ઘડીક ઘડીક સાંભળો મારો વાલા. હે, માં આગળ હું મંગાય આ બે શબ્દ હું ગાઉં છું એ સાંભળજો, એટલું માતાજી આગળ માંગી લેજો, અને પછી જો કાંઈ ઘટે તો ગોંડલ મારી પાસે આવી આવજો. નો ઘટે. શું મંગાય માતાજી આગળ? કે દૂધ પુત્ર ને માં દીકરા દે દે, જમવા દે દે જાજી જાર વરમાડી. એ દૂધ પુત્ર ને માં દીકરા દે દે ને જમવા દે દે જાજી જાર વરમાડી. હા, દૂધ પુત્ર ને દીકરા દેજે, જમવા દેજે જાજી જાર માતાજી. માતાજી બે ટકની જાહેર દે દે ને પછી ભાઈ બહુ હાય હોય ન કરાય. હકીકતની વાત છે. અને માતાજી આગળ હું માંગ્યું? પેલા શબ્દમાં એક કડી માંગી છે અને બીજી કડી હજી માંગવાની છે. એક કડીમાં એવું માંગ્યું કે માતાજી દૂધ પુત્ર ને દીકરા, માતાજી જે દીકરો દે ને મારો બાપલો એ હોમાં હોરો નીકળે કે પાછો ન પડે, કારણ કે એ માનો દીધેલો છે બાપ. હે મળી આજ તે જે દીકરા દીધા હોય ને મળી એ જગતમાં ક્યાંય પાછા ન પડે. પણ હા, ઈ માતાજી તે દીકરો દીધો હોય એને ઉછેરીને કદાચ પછી મોટો કરીને ઘોડિયા માથે ઘોડે અસવાર થઈ જાય ને પછી એના લગ્ન કરી તો દીકરાની જવાબદારી થાય. આવતલ વહુ આવીને એમ કે હવે મારે નોખું થવું છે, તો પછી દીકરો ત્યાં ટૂંકો પડે, એટલે બીજી કડીમાં માંગવું પડે. કેવું? નીચારે નેણેમાં વોવારું દે દે હરખે વલો વેસાસ માતાજી. એ નીચારે નેણેમાં વોવારું દે દે ને હરખે વલો વેસાસ માતાજી. હા, ખાલી આ બે શબ્દ માતાજી આગળ માંગી લ્યો એટલે તમારી 72 પેઢી ખાંડ ખૂટે ને મારો બાપલો, તો મારી વરમાડીએ દીધું ન કહેવાય બાપા. મારી ક્યાં ગઈ મારી સંતના બેડાની સિકોતર? ઓલા પાટણ વાળા પરખણા મગરવાળા મારી સિકોતર ના હોય ગા. મારી ક્યાં ગઈ? એક 51 રૂપિયા રાવણદેવને ભેટમાં આપે છે. મારી જોગમાયા જાજુ આપે, શરતી કરા રાખે મારો બાપલો. આ એક કલાની કદર કહેવાય બાપ. એક વસરાજ દાદાનું ગાવાનું મારો બાપલો 100 રૂપિયા આપે છે, પણ ભુવા ધૂણાવીને પછી મારો બાપલો પછી બોલાવો મારી સિકોતરને. માતાજીને બે વસ્તુ વધારે વાલી, એક દીકરી અને બીજો રાહડો. હવે મારો બાપલો બધાને ખબર જ છે મારે શું કેવું છે, એટલે જે માતાજીને માનતા હોય એકવાર બે હાથ હો ભાઈ, બે હાથ ઘડીક વાર મારો ઘડીક કવારો થાય પછી ભલું થાય. પણ કે બાપ એ રાહડે રમે મારી રાહડે રમે મારી ગાંડી સિકોતર રાહડે રમે માં. એ નવ નવ બેડા માના માના, નવ નવ બેડા મારી નવ નવ બેડા મારી ગાંડી સિકોતર તાર નવ નવ બેડા. એ આ મારી ગાંડી સિકોતર. હા, સાંભળો, આ લાઈનમાં ઉભા એ કોઈ માતાજીને માને છે કે નથી માનતા? ઘડીક વાર મારો બાપલો હાથ હજાર કરો. આ તો માના નામની તાલી પાડવીશ બાપો. હા, હમણાં આપણી ઘરે લગ્ન હોય જુવાન દીકરાના તો 60 વર્ષનો ડો હોય મારો બાપલો ડીજેમાં ઠુમકા મારતા હોય, પણ આ તો માના નામની તાલી પાડવીશ બાપો. જેને માતાજી મારો બાપલો વાલા હોય અને તમારી કુળદેવી હોય તો એના નામની પણ ઘડીક બે હાથ હજાર કરો બાપા. હો. નવ નવ બેડા બાડા બાડા આ ભેગી એ તાલી પાડી માતાનું નામ બોલજો રે. એ તમારા અંતરના, તમારા અંતરના બારણા ખોલજો રે, તાલી પાડી માતાનું નામ બોલજો રે. એ આ મારી સિકોતરની તાલી હા. પછી મેરિયા મેરિયા મારું કયું માની જા, મારી જોગણ સામે ઝઘડો કરમાં. મેરિયા મેરિયા મારું કયું માની જા, મારી જોગણ સામે ઝઘડો. પણ મેરિયા માતાજી સામે ઝઘડો કર્યો તો એ કોઈ ધોકા લઈને નતો ગયો ઝઘડો કરવા, એ ન્યાયનો ઝઘડો હતો. પણ કેવો મારો મેરિયો એક દી મારી બુટને કહેવા માંડ્યો, માં આ નાનપણથી એમ કહેવાય છે જુવાન થઈ ગયો, હજી લગી મેં તને જોઈ છે ને તો પડદે જ જોઈ છે. હવે એકવાર મને મેરિયાને સન્મુખ આવીને દર્શન દઈ જા, મારે મેરિયાને બીજું કાંઈ નથી જોતું બાપા, કાંઈ નથી જોતું. રેવા દે મારા મેરિયા, હું આવીને ઊભી રહી જઈશ, તું મને ઓળખી હગીશ ના. હા કે દીકરા રેવા દે, હું જો તારી સામે આવીને ઊભી રહી જઈશ ને તો તું મને ઓળખી નહીં બાપ, રેવા દે. અને તેથી મેરિયો માતાજીને કહેવા માંડ્યો, માડી જો આટલા સમયથી તારું ધૂપેલિયું ફેરવતો હોય ને હું તને ન ઓળખું તો મારી ભક્તિમાં ભૂલ પડી હોય મારી. હા કે મારી ભક્તિમાં ભૂલ પડી હોય તો જા મારા મેરિયા, આહો મહિનાના નવ નોરતા અને નોરતાની માલિપા એકવાર તને દર્શન દઈશ, મને ઓળખાય તો ઓળખી લેજે બા. એ આ મારી બૂટ હા. એ આયવા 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 નોરતાના નવ દાડા જુવારા વાયવા ગાવના રે લો. એ ઓલા આઠમના આવી ગયા વાર માતાજી. હે, આવો મહિનાના નોરતા નોરતાની આઠમ આવી એટલે મેરિયો તો ગાડું જોડીને માતાજીના નિવેદ લેવા આયલો. પણ નિવેદ લઈને જયારે પાછો વર્યો ને ત્યારે માતાજીને એમ થયું, આજ મેરિયાની સામે જાવ, જો મને ઓળખી લેતો મારો દીકરો. મારી બની ગઈ 60 વર્ષની મારી બૂટ તું તો જોગણી. માતાજીએ 60 વર્ષની ડોહીનું રૂપ ધારણ કર્યું. આખા શરીરની માલિપા બીટનો રોગ ને મેરિયાએ જોયું. મેરિયા સામે જોઈને માતાજીએ કીધું, મેરિયા મારા દીકરા, મારા વાલા, એ મારા વિહામાં મારાથી હલાતું નથી, મને થોડેક લગે બિહારી લે મારા દીકરા. અને તેથી માતાજીને મેરિયાએ ઓળખીને એટલું તો નહીં, માતાજીને મેરિયાએ કીધું, એ ડોશી, તારા આખા શરીરમાં બીટનો રોગ પાયકો છે ને આમાં મારી માતાજીના નિવેદ છે. તને આમાં બિહારું તો મારી માતાજીના નિવેદ અભડાઈ જાય, એટલે તને આમાં આજે નો બિહારું ને કાલે નો બિહારું બાબા. હા, કે તને આમાં આજે નો બિહારું ને કાલે નો બિહારું ને કાંઈ વાંધો ને. મેરિયો ગાડું લઈને હાલતો થઈ ગયો ને શેઠે વાગ્યો ને તો માતાજી 16 વર્ષની સુંદરી બનીને આવી ગઈ. સુંદરી બનીને આવી. મેરિયાએ જોયું, કોણ છો તમે? કે મેરિયા, આજે મારી ઓળખાણ નથી દેવી, પણ થોડેક લગી મને ગાડામાં બેહાડતો જાય. તેથી મેરિયાએ માતાજીનો શેડો જેલો. વાત ટૂંકની માલિપા કરું છું, એનું કારણ એ છે કે ભુવા જાજા છે ને રાત ટૂંકી છે, એટલે ટૂંકમાં કહેતો જાઉં છું. મેરિયા એ માતાજીનો એમ કહેવાય છે શેડો જાયલો, ત્યારે માતાજીએ કીધું, રેવા દે મેરિયા, મને ઓળખી નહીં ને બાપ, પણ તે મને ઓળખી નહીં ને એનું મને દુઃખ નથી, પણ તારે મારો શેડો નહોતો ચાલવો બાપ. હે, હવે જો તને જીવતો જવા દઉં તો કાલ સવારે દીકરા માના શેડા ચાલે. માટે આ જેઠવાની ધારમાં જો તને નો મારું તો હું અઢારી દરગારી બૂટ નો કેવા બાપ. પણ જાગીને દેને એ મારા સુરવીર મને જવાબ. ભાઈના હુરા પૂરા ધોણાઈ લો, પછી તમારો વારો લઈ લો બાપા. એ રણ મારીડિયા વાયગા મારા સુરવીર, રણ મારીડિયા વાયગા મારા સુરવીર. એ તમારું ઢોલ તારા વાયગા મારા સુરવીર, તમારું ઢોલ તારા વાયગા મારા સુરવીર, મારું બોલ તારા વાયદા મારા સુરવી. પછી મારી આધ્યા હકતને બોલાવું, મારી દીગડિયાના જુગ જાડવાની મારી આધિયા ધણિયાણી કેવા. હે, આજ દીગડિયાના પાદરની માલિપા મારી આધિયા સખત બેઠી છે. અને અત્યારે માણા પાસે સંપત્તિ વધી ગઈ છે તો ત્યાં કરોડો રૂપિયાના ઢગલા કરે છે કે આ ઓયડો પાણીને અહીંયા મંદિર બનાવો, પણ માતાજી હુકમ નથી દેતી બાપ. હકીકતની વાત છે બાપ. દીગડિયાની માલિપા જાઓ, દીગડિયા ગામ આપણા ઓલ ઇન્ડિયાની માલિપા પ્રખ્યાત કહેવાય ને એ ગામની માલિપા જાઓ ને એટલે ખાલી જૂનો ઓયડો છે માતાજીનો. એવું નથી ને આ મંદિર બનાવવાના રૂપિયા નથી, માણસો કરોડો રૂપિયાના ઢગલા કરે છે પણ માતાજી હુકમ નથી દેતી બાપ. મારી વાયવન હલે તારા હુકમ વગર હલે નહીં, પથ્થર કે નો હલે અપા. હે, તો ધરતી માથે મારો જૂનો ઓયડો ઓયડો કદાચ રાતની રાત થાય મેં.